સુપર સિક્સમાં હવે વાત ભારતની તાકાતની, જે દુશ્મનને બતાવશે તેમની ઓકાત. આજે સુરતવાસીઓ માટે ગૌરવપૂર્ણ દિવસ છે, કેમ કે ભારતીય નૌસેનાનું યુદ્ધ જહાજ સુરતના આંગણે આવી પહોંચ્યું છે. pahalgam હુમલા બાદ દેશભરમાં તણાવની સ્થિતિ વચ્ચે INS સુરતનું સુરતના હજીરા પોર્ટ પર આગમન થયું છે. INS સુરત ભારતનું યુદ્ધ જહાજ છે, જેનું નામ સુરત શહેર પરના નામ પરથી આપવામાં આવ્યું છે. આ જહાજ દેશની નૌસેનાની ક્ષમતા દેખાડવા 2 દિવસ હજીરાના પોર્ટ પર રોકાશે. આવતીકાલે પોલીસ અધિકારીઓ, એનસીસીના વિદ્યાર્થીઓ સહિત નાગરિકોને પણ આ જહાજની અંદરની મુલાકાત લેવાની ખાસ તક મળશે. હજીરા પોર્ટ પર જહાજના સ્વાગત કાર્યક્રમમાં ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક સાંસદ સહિત રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયા પણ હાજર રહ્યા હતા.
અને સુરતવાસીઓ માટે આનંદ અને ગૌરવની પળ છે કે આ INS સુરત આજે સુરતના આંગણે લાંઘરેલું છે. આ એ જહાજ છે કે જે આવનારા દિવસોમાં જો જરૂર પડે તો પાકિસ્તાનનો કચ્ચરઘાણ કરવાની તાકાત ધરાવે છે. એની રેન્જ 500 કિલોમીટર સુધીની રેન્જ છે. અહીંથી કરાંચી સુધી એનો અવાજ જઈ શકે તેવી રેન્જ છે અને ફૂલ્લી ઇક્વિપ છે, લેટેસ્ટ આખું જહાજ છે.
ભાઈ, રાષ્ટ્ર માટે બહુ મહત્વનું છે, કારણ કે નેવી છે તો નેવી પાસે INS વિક્રાંત છે અને બીજા આવા ત્રણ છે, જે ત્રણમાંથી એક સુરત છે. તો નેવીના જે યુદ્ધ જહાજ ચાર છે એમાંથી એક આ INS સુરત છે. બહુ મહત્વનું સાબિત, ભારત માટે બહુ જ મહત્વની આ INS સુરત છે.